બાળકો માટે જરૂરી પોષણની ક્રિયાઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે કુપોષણને રોકવાની શ્રેષ્ઠ રીતો વિશે શીખીશું. આવશ્યક પોષણ ક્રિયાઓ કુપોષણનો સામનો કરવાનું અભિગમ છે. તેઓ પ્રથમ 1000 દિવસો દરમિયાન જરૂરી છે. પ્રથમ 1000 દિવસ ગર્ભધારણથી બાળકના બીજા જન્મદિવસ સુધી શરૂ થાય છે. એસેન્શિયલ ન્યુટ્રિશન એક્શન્સ ને ENA તરીકે કહેવામાં આવે છે. નવજાત શિશુ માટે જે પ્રથમ ENA કરવામાં આવે છે તે કોર્ડ ક્લેમ્પિંગ વિલંબ કરે છે. ડિલિવરી પછી તરત જ નાળ કાપવી જોઈએ નહીં. નર્સે પહેલા નાળના ધબકારા અનુભવવા જોઈએ. જ્યારે તે ધબકારા મારવાનું બંધ કરે ત્યારે નાળને કાપવી જોઈએ. વિલંબિત કોર્ડ ક્લેમ્પિંગ પ્લેસેન્ટા અને બાળક વચ્ચે રક્ત પ્રવાહને મંજૂરી આપે છે. આનાથી પહેલા 6 મહિના સુધી બાળકના આયર્ન સંગ્રહમાં સુધારો થઈ શકે છે. આવું કરવાથી આ મહિનાઓમાં બાળકોમાં એનિમિયા થતો અટકે છે. નાળને ક્લેમ્પિંગ કર્યા પછી બાળકને સ્તનપાન કરાવવું જોઈએ. આવું કરવા માટે બાળકને માતાના ઉઘાડા પેટ પર મૂકવું જોઈએ. બાળકનો જન્મ સહજ ધાવવાની વર્તણૂક સાથે થાય છે. આ વર્તનથી તે માતાના સ્તનને શોધી શકે છે અને સ્તનપાન શરૂ કરે છે. આ સમગ્ર પ્રક્રિયાને બ્રેસ્ટ ક્રોલ કહેવામાં આવે છે. બ્રેસ્ટ ક્રોલ વિશે વધુ અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવ્યું છે. આ ટ્યુટોરીયલ માટે કૃપા કરી અમારી વેબસાઇટની મુલાકાત લો. જન્મના 1 કલાકની અંદર સ્તનપાન શરૂ કરવું મહત્વપૂર્ણ છે. પ્રથમ દૂધને કોલોસ્ટ્રમ કહેવામાં આવે છે. તે નવજાત શિશુ માટે પોષક તત્વોનો પ્રાથમિક સ્ત્રોત છે. કોલોસ્ટ્રમમાં ચેપ સામે લડતા તત્વો અને સારી ચરબી હોય છે. માતાનું દૂધ પણ બાળક માટે વિટામિન એ નો પ્રથમ સ્ત્રોત છે. તંદુરસ્ત આંખો અને રોગપ્રતિકારક શક્તિ માટે વિટામિન એ જરૂરી છે. માતાનું દૂધ પ્રથમ 6 મહિના માટે વિટામિન એ ની જરૂરિયાતોને પહોંચી વળવા માટે પૂરતું છે. 6 મહિના પછી વિટામિન એ સમૃદ્ધ પૂરક ખોરાક આપવો જોઈએ. અસરકારક સ્તનપાન માટે યોગ્ય લેચિંગ સૌથી મહત્વપૂર્ણ છે. સ્તન સાથે બાળકનું નબળું જોડાણ ફક્ત ડીટડીના જોડાણમાં પરિણમશે.
તેનાથી બાળકને ખૂબ જ ઓછું દૂધ મળશે. બાળકનું મોં એરિયોલાના નીચા ભાગ સાથે જોડાયેલું હોવું જોઈએ. આ રીતે બાળકને પૂરતું દૂધ મળશે. એરિયોલા એ સ્તનની ડીટડીની આસપાસનો ઘેરો વિસ્તાર છે. અન્ય ટ્યુટોરિયલ્સમાં સ્તનપાનની પદ્ધતિઓની ચર્ચા કરવામાં આવી છે. 6 મહિના પૂર્ણ થવા પર બાળકની પોષક તત્વોની જરૂરિયાત ઝડપી વધે છે. આ તબક્કે વિશિષ્ટ સ્તનપાન પૂરતું થતું નથી. આમ સ્તનપાન સાથે પૂરક ખોરાકની રજૂઆત કરવી જોઈએ. બાળક 6 મહિનાનું થાય કે તરત જ તે શરૂ થવું જોઈએ. 6 મહિનાની ઉંમરનો અર્થ એ નથી કે બાળકના જીવનના છઠ્ઠા મહિનાની શરૂઆત થાય. તેનો અર્થ એ છે કે તેણે 6 મહિના પૂર્ણ કર્યા છે અને તેના જીવનનો સાતમો મહિનો શરૂ કર્યો છે. ઉપરાંત, ઉંમર પ્રમાણે ખોરાકની માત્રા અને સુસંગતતા બદલવી જોઈએ. બાળકના આહારમાં વિવિધ ખાદ્ય જૂથોનો સમાવેશ થવો જોઈએ. પ્રથમ ખોરાક જૂથ સ્તનપાન છે. અનાજ, મૂળ અને કંદમૂળ બીજા જૂથ છે. કઠોળ, બીજ અને બદામ ત્રીજા જૂથ છે. ચોથું જૂથ દૂધ ઉત્પાદનો છે. માંસ, માછલી અને ચિકન પાંચમું જૂથ છે. ઈંડા છઠ્ઠું જૂથ છે. વિટામિન એ સમૃદ્ધ ફળો અને શાકભાજી સાતમું જૂથ છે. છેલ્લે આઠમું જૂથ અન્ય ફળો અને શાકભાજી છે. આદર્શ રીતે બાળકના આહારમાં તમામ આઠ ખોરાક જૂથનો સમાવેશ થવો જોઈએ. આ તમામ ખોરાક પોષક તત્વો પૂરા પાડે છે, જે બાળકના વિકાસમાં મદદ કરે છે. અન્ય ટ્યુટોરિયલમાં પૂરક ખોરાકની વિગતોની ચર્ચા કરવામાં આવી છે. ચાલો હવે બાળકોને કઈ સપ્લિમેન્ટ આપવી તે જોઈએ. 6 મહિનાથી 5 વર્ષ સુધી આયર્ન ફોલિક એસિડની પુરવણીઓ આપવી જોઈએ. તે હેલ્થકેર વર્કર્સ દ્વારા અઠવાડિયામાં બે વાર બાળકોને આપવું જોઈએ. વિટામિન એ સપ્લિમેન્ટ વર્ષમાં બે વાર આપવી જોઈએ. આ સપ્લિમેન્ટ 9 મહિનાથી 5 વર્ષ સુધી આપવામાં આવે છે. સપ્લિમેન્ટની પુરવણીઓ આરોગ્ય કાર્યકર માર્ગદર્શક હેઠળ આપવી જોઈએ. હવે આપણે ઝાડા થયેલા બાળકની સારવાર માટે ઈએનએ જોઈશું. કુપોષણનું મુખ્ય કારણ ઝાડા છે.
તેનાથી શરીરમાં પાણીની ખોટ, સોડિયમ અને પોટેશિયમનું અસંતુલન થાય છે. ગંભીર કિસ્સાઓમાં શિશુનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી ડાયરિયાની સારવાર કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓઆરએસ અને ઝિંક સપ્લિમેન્ટ્સ ઝાડાની સારવારમાં મદદ કરે છે. ઓઆરએસ એ ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ્સ છે. તે શરીરમાં પાણી, સોડિયમ અને પોટેશિયમની ભરપાઈ કરે છે. તે પાવડર સ્વરૂપે પેકેટમાં બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. તેનો ઉપયોગ કરવા માટે ઓઆરએસનું એક પેકેટ 1 લીટર ઉકાળીને ઠંડુ કરેલા પાણીમાં મિક્સ કરો. ઓઆરએસની સાથે ઝિંક સપ્લિમેન્ટ પણ જરૂરી છે. ઝિંક બાળકોમાં ઝાડાના સમયગાળો, આવર્તન અને તીવ્રતા ઘટાડે છે. તે બાળકની રોગપ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. તે 14 દિવસ માટે દિવસમાં એકવાર આપવું જોઈએ. 6 મહિનાથી નીચેના બાળકોને દરરોજ 10 મિલીગ્રામ ઝિંક આપવું જોઈએ. 6 મહિના અને તેથી વધુ ઉંમરના બાળકોને દરરોજ 20 મિલીગ્રામ ઝિંક આપવું જોઈએ. એક નાની ચમચીમાં ઝિંકની ગોળીઓ માતાના દૂધમાં અથવા ઓઆરએસમાં ઓગાળો. તમે ઉકાળીને ઠંડુ કરેલું પાણી પણ વાપરી શકો છો. ઓઆરએસ અને ઝિંકની ગોળીઓ આરોગ્ય કાર્યકરની સલાહ લીધા પછી આપવી જોઈએ. ઓઆરએસ અને ઝિંકની સાથે 6 મહિનાથી ઓછા બાળકોને સ્તનપાન કરાવવું જોઈએ. 6થી 24 મહિનાના બાળકોને સ્તનપાન કરાવવું જોઈએ અને પૂરક ખોરાક આપવો જોઈએ. યાદ રાખો કે માંદગી દરમિયાન બાળકને વારંવાર સ્તનપાન કરાવવું જોઈએ. તે ઝડપી સારવાર અને વજન વધારવામાં મદદ કરે છે અને તે બીમાર બાળકને પણ આરામ આપે છે. સ્તનપાન સાથે દરેક બાળકને કાંગારૂ માતા સંભાળ પૂરું પાડવું જોઈએ. ઓછા વજનવાળા બાળકો માટે કાંગારૂ મધર કેર પણ ભલામણ કરવામાં આવે છે. કાંગારૂ મધર કેર વિશે વધુ ચર્ચા બીજા ટ્યુટોરીયલમાં કરાવવામાં આવી છે. જો બાળક 6 મહિનાથી મોટું હોય તો ખોરાકને 1.5 ગણો વધારો. સારવાર પછીના સમયગાળા દરમિયાન બાળકની ભૂખ પાછી આવે છે ત્યારે આ કરો. બાળકને વિવિધ પ્રકારના ખોરાક આપીને ખાવા માટે પ્રોત્સાહિત કરો. બાળકને ભૂખના સંકેતો અનુસાર તેને પ્રકાર 1 અને પ્રકાર 2 પોષક તત્વોથી ભરપૂર ખોરાક આપો. બીજા ટ્યુટોરીયલમાં પ્રકાર 1 અને પ્રકાર 2 પોષક તત્વો વિશે વધુ ચર્ચા કરવામાં આવી છે.
ગંભીર પરિસ્થિતિઓમાં માતાએ તાત્કાલિક આરોગ્ય કાર્યકરની સલાહ લેવી જોઈએ. આરોગ્ય કાર્યકરોએ ગંભીર રીતે કુપોષિત બાળકોને એનઆરસીમાં મોકલવું જોઈએ. એનઆરસી એ ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર છે. ગંભીર પરિસ્થિતિઓમાં માતાએ તાત્કાલિક આરોગ્ય કાર્યકરની સલાહ લેવી જોઈએ. આ કેન્દ્ર બાળકોને વિશેષ પોષણ ઉપચાર પ્રદાન કરે છે. જો તેઓ 6 મહિનાની ઉંમર પૂર્ણ કરે તો તે તેમના ઘરના રાંધેલા ખોરાક માટે તૈયાર કરે છે. તે માતાઓને સ્તનપાન, બાળ પોષણ અને બાળ સંભાળ વિશે પણ શિક્ષિત કરે છે. બાળકને સ્વસ્થ રાખવા માટે એસેન્શિયલ ન્યુટ્રિશન એક્શન અનુસરો. તેઓ બાળકોમાં કુપોષણને રોકવામાં પણ મદદ કરે છે. આ આપણને આ ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.